સુરતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ઉધના વિસ્તારમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. સતત પાંચમા દિવસે પણ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગાંધીનગરના શેરથા ગામના ગ્રામજનોએ ગાંધીનગરના નરસિંહજી મંદિર ટ્રસ્ટની ચાલીસ એકર જમીનને ગણોતિયા અને ભૂમાફિયાઓથી બચાવવા માટે કલેક્ટરને રજૂઆત કરી છે. ગ્રામજનોનો આરોપ છે કે રૂપિયા ચારસો કરોડની અંદાજિત કિંમતની આ જમીનમાં તત્કાલીન મામલતદાર સુનિલ આર રાવલ, ભૂમાફિયાઓની ટોળકી અને કહેવાતા ગણોતિયાઓ દ્વારા મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ મામલે ગ્રામજનોએ સ્પેશિયલ કેસ તરીકે તટસ્થ તપાસ અને ગુનેગારો સામે કડક કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાક દરમિયાન થંડરસ્ટ્રોમની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે સુરતમાં સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ઉધના વિસ્તારમાં સતત પાંચમા દિવસે પણ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગાંધીનગરના ચરેડી ગામમાં તંત્ર દ્વારા હજારો ઝૂંપડા અને નાના મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવતા રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ અસરગ્રસ્ત વિસ્તારની લીધી હતી અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેના જણાવ્યું હતું કે સરકાર ઘર આપવાને બદલે ગરીબોના ઘર તોડી રહી છે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, પાણી, ગટર વગેરેની સમસ્યાઓ વધી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની નબળી અને ધીમી ગતિની કામગીરીના કારણે લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. ત્યારે અમદાવાદના નાના ચિલોડા ગામ ખાતે સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટર અને ધારાસભ્યો ખોવાયા હોવાના ફોટા અને લખાણ સાથે વિરોધ કર્યો હતો. સરદારનગર વોર્ડના ભાજપના ચારેય કોર્પોરેટર અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના અલ્પેશ ઠાકોરનો ઉગ્ર વિરોધ કરતા કહ્યું હતું કે અમારા ગામમાં પાણી આવતું નથી, ગટર ઉભરાવાની સમસ્યા છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ બાવીસ સપ્ટેમ્બરને સોમવારે રાજકોટની મુલાકાતે આવવાના છે. તેમના આગમનને લઈને શહેર પોલીસે સુરક્ષાની સઘન વ્યવસ્થા કરી છે. ઝેડ પ્લસ સુરક્ષા ધરાવતા ગૃહમંત્રી સાથે થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ચાર ડીસીપી, બાર એસીપી, વીસ પીઆઈ, સિત્તેર પીએસઆઈ સહિત સોળસો સાહીઠ પોલીસ જવાનો તૈનાત કરાયા છે. તો હીરાસર એરપોર્ટથી લઈને રેસકોર્સ સભા સ્થળ સુધી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. શિવનારાયણ ગૌશાળા ગતરાડ ખાતે સર્વપિતૃ અમાવસ્યાના શુભ અવસરે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદય ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગૌશાળા સ્થિત મંદિર અને વડ વૃક્ષની છાયામાં ગૌ પૂજા કરવામાં આવી છે. સંત મહારાજના સાનિધ્યમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ગૌ સેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સર્વપિતૃ અમાવસ્યાના પવિત્ર દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં ભક્તિભાવપૂર્વક ગૌ માતાની પૂજા અર્ચના કરવામાં આવી. ધાર્મિક અને પૌરાણિક સ્થળ તરીકે જાણીતા ગિરનારના ભવનાથ ક્ષેત્રમાં આવેલા દામોદર કુંડ અને તેના કિનારે આવેલો મોક્ષ પીપળાના વૃક્ષનું સંસ્કૃતિમાં પિતૃતર્પણ માટે એક આગવું મહત્વ છે. આ વર્ષે ભાદરવી અમાસ નિમિત્તે દામોદર કુંડ ખાતે પિતૃતર્પણ કરવા, મોક્ષ પીપળાને જળ અર્પણ કરવા અને સ્નાન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આ ભાવિકોની સુરક્ષા અને વ્યવસ્થા જાળવી રાખવા માટે અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા એક બંગલામાં ચાલી રહેલી દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડીને પાંચ કપલ સહિત કુલ તેર લોકોને ઝડપી પાડ્યા છે. દારૂનો નશો એટલો હતો કે રેડ દરમિયાન કેટલીક મહિલાઓ તો ચાલી પણ શકે તેમ ન હતી. પોલીસે દારૂની બોટલ, બિયર અને મોબાઈલ ફોન સહિત કુલ એક પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન સારો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વિજયનગર તાલુકામાં સત્તર મિલીમીટર વરસાદ પડ્યો છે. તલોદમાં છૂટાછવાયા વરસાદી છાંટા જોવા મળ્યા છે. હરણાવ ડેમ સો ટકા ભરાઈ ગયો છે. ડેમમાં બસો પચાસ ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. ગુહાઈ ડેમ છન્નું પોઈન્ટ નવ્વાણું ટકા ભરાયેલો છે. આ ડેમમાં હાલ પાણીની આવક બંધ છે. હાથમતી જળાશય પણ સો ટકા ભરાયેલું છે. તેમાં પાંચસો ઓગણીસ ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે.